નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે એક નવા જ મહિનાની શરૂઆત કરીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે 1 માર્ચના તમામ અગત્યના કરંટ અફેર જોવાના છે. અને વિડીયો શરૂ કરું એ પહેલા આપણી જે એપ્લિકેશન છે એમાં જે નવી પ્રાઇસ છે એ લાગુ થઈ ચૂકી છે. સો તમારે ભારતનું bandharan હવે સ્ટડી કરવું છે તો તમને 249 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી મળશે અને 3 મહિના માટેની વેલિડિટી જોતી હોય તો 199 રૂપિયા મળશે. તમને કીધું હતું એ પ્રમાણે કન્ટેન્ટ અપલોડ થતું જશે, બરાબર, એમ આની પ્રાઇસ વધતી જશે. સો હવે પછી જે છે અત્યારે એપ્રોક્સ 50% જેટલું કન્ટેન્ટ અપલોડ થઈ ચૂક્યું છે, 50% જેટલા વિડીયો લેક્ચર ખાલી બાકી છે અને ટેસ્ટ બાકી છે. અને ટેસ્ટ પણ ઘણી બધી અપલોડ થઈ ચૂકી છે, વિડીયો પણ ઘણા અપલોડ થઈ ચૂક્યા છે. સો અત્યાર માટે પ્રાઇસ આ છે. નેક્સ્ટ હવે આખો કોર્સ પૂરો થશે એટલે 599 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી થશે, બરાબર. અને ત્યારબાદ તમારે જો 3 મહિનાની વેલિડિટી જોતી હોય તો 499 રૂપિયા પ્રાઇસ રહેશે, બરાબર. સો આ નેક્સ્ટ આગળની કિંમત હશે. જેમને ઈચ્છા છે વહેલી તકે બંધારણનો કોર્સ લઈ શકે છે, બરાબર, ભાવ વધે એ પહેલા. બાકી કરંટ અફેરનો તમને ખબર જ છે, ડેઈલી વિડીયો જોવો છો એટલે હું કાંઈ બોલતો નથી. હા, અને 29 રૂપિયામાં તમારે જે સ્ટડી કરવું છે તો આમાં એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું પડશે. અત્યાર સુધી આપણે હાર્ડ કોપીનો ઓપ્શન નહોતો આપ્યો, હવે પહેલી વખત છે આપણે હાર્ડ કોપી લાવવા જઈ રહ્યા છીએ, બરાબર. તો તમને હાર્ડ કોપી તમારા ઘરે મળશે, બરાબર. જે પીડીએફ છે એની પ્રિન્ટ આઉટ કાઢી અને અમે તમારા ઘરે મોકલી આપશું, બરાબર. તમારે પ્રિન્ટ કઢાવવા જવાનો પણ ખર્ચો નથી કરવાનો સાહેબ. તો તમને છે, બરાબર, જે જાન્યુઆરી મહિનાના કરંટ અફેર જોઈતા હોય તો 169 રૂપિયા પ્રાઇસ છે. આમાં માત્ર હાર્ડ કોપીની વાત નથી થતી, આની અંદર છે તમને જે ટેસ્ટ છે એ પણ આવી જશે, બરાબર. જે પીડીએફ છે એ પણ ઇન્ક્લુડ થશે, પણ પીડીએફ છે એ માત્ર ફોનમાંથી જ તમે જોઈ શકશો અને ખોલી શકશો, બરાબર. અને વિડીયો લેક્ચર પણ આમાં એડ કરેલા છે. સો તમારે પીડીએફ વાંચીને ટેસ્ટ આપવી છે તો એ ઓપ્શન પણ આની અંદર મળશે. અંદર એપ્લિકેશનમાં જઈ તમે ઓનલાઈન ટેસ્ટ આપી શકશો અને આની વેલિડિટી રહેશે 6 મહિનાની, એટલે 6 મહિના સુધી તમારે અનલિમિટેડ જેટલી વખત ટેસ્ટ આપીને રિવિઝન કરવું છે એટલી વાર કરી શકશો, બરાબર. એ વસ્તુ આની અંદર છે, બંનેની અંદર છે. જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાની 2 મહિનાની આપણે હાર્ડ કોપી છે તમને અત્યારે મોકલવા માટેની તે આયોજન છે. સો જેમને ઈચ્છા છે લઈ શકે છે. ગઈકાલે 12 વાગ્યા સુધીમાં જે લોકોના ઓર્ડર હતા એ બધાની હાર્ડ કોપી અત્યારે મોકલી દીધી છે, બરાબર. સો તમારે પણ ઓર્ડર કરવાની ઈચ્છા હોય તો તમે કરાવી શકો છો, બરાબર. 169 રૂપિયા પ્રાઇસ છે. પ્રિન્ટ આઉટ તમને આખી ઘરે તમારા એડ્રેસ ઉપર ફ્રી ડિલિવરી સાથે મળી જશે, બરાબર. સો જેમને ઈચ્છા છે લઈ શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો, 1 માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા શાળાઓના વિદ્યાર્થીઓ માટે વીમા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો શાળાઓને જે બાળકો છે એના માટે વીમા યોજનાની શરૂઆત કરી હોય, બરાબર, એવું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. પહેલું તો ન કહેવાય, પણ આ જે અત્યારે જે રાજ્ય છે જેમણે આ શરૂઆત કરી છે, બરાબર, એ છે રાજસ્થાન. તો રાજસ્થાનની વાત કરીએ છીએ, ઓપ્શન એ આપણો જવાબ થશે.
હાલમાં જ રાજસ્થાન રાજ્યની જે સરકાર છે એમના દ્વારા વિદ્યાર્થીઓ છે, બરાબર, એમના માટે, શાળાના જે વિદ્યાર્થીઓ છે એમના માટે વીમા યોજનાની શરૂઆત કરવામાં આવી છે. જે યોજના છે એનું નામ શું છે સાહેબ? તો જે યોજના જે બહાર પાડી છે રાજસ્થાનની સરકારે એમનું નામ છે શિક્ષા સંજીવની વીમા યોજના, બરાબર. શિક્ષા સંજીવની વીમા યોજના આ યોજનાનું નામ છે. કેટલા રૂપિયાનું કવર મળશે સાહેબ? જો વિદ્યાર્થીને કઈ થાય તો 1.3 લાખ રૂપિયાનું કવર મળશે, બરાબર. વિદ્યાર્થીને કેટલું કવર મળશે? તો કે 1.3 લાખ રૂપિયાનું કવર મળશે. શરૂઆતમાં યોજના છે ઉદયપુર સંભાગ જિલ્લાની અંદર લાગુ કરવામાં આવેલી છે, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી વાત કરીએ તો રાજસ્થાનનું થોડુંક રિવિઝન કરાવી દઉં અહીંયા તમને. ગ્રીન બજેટ રજૂ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું? તો કે Rajasthan. All India State Water Minister Conference છે 2025ની, એ રાજસ્થાનના ઉદયપુરમાં થઈ હતી. ફોય સાગર સરોવર છે એનું નામ બદલીને વરુણ સાગર કરવામાં આવેલું. આ ક્યાં આવેલું છે? તો કે રાજસ્થાનની અંદર આવેલું છે. ભારત અને ઇજિપ્ત વચ્ચે સાયક્લોન યુદ્ધ અભ્યાસ થયો, ક્યાં થયો હતો? એ પણ રાજસ્થાનમાં થયો હતો, મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જની અંદર થયો હતો. આ ઉપરાંત આંતરરાષ્ટ્રીય ઊંટ મહોત્સવ, આની ઉજવણી ક્યાં થઈ હતી? તો કે રાજસ્થાનના બિકાનેર ખાતે થઈ હતી. તો આટલા અગત્યના મુદ્દા છે, સાથે સાથે રાજસ્થાન વિશેના તમને અહીંયા રિવિઝન કરાવું છું, તો એને પણ ખાસ કરીને નોંધતા રહેજો, બરાબર. હાલમાં જ ન્યોકુમ યુલો ઉત્સવ, ન્યોકુમ યુલો ઉત્સવ છે આની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ છે? તો ન્યોકુમ યુલો ઉત્સવ છે આની ઉજવણી હાલમાં જ કરવામાં આવેલી છે ના અરુણાચલ પ્રદેશની અંદર કરવામાં આવેલી છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ અરુણાચલ પ્રદેશ ખાતે છે ન્યોકુમ યુલો ઉત્સવની ઉજવણી થઈ છે. કઈ જનજાતિ આ તહેવાર ઉજવે છે? તો કે નીસી જનજાતિ છે, બરાબર, એમના દ્વારા આ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવે છે. બે ત્રણ અગત્યના બીજા અરુણાચલ પ્રદેશના ફેસ્ટિવલ કહી દઉં તો બુરીબુટ યેલો ફેસ્ટિવલ આ અરુણાચલ પ્રદેશનો છે, બરાબર. એના પછી યોમગો નદી ઉત્સવ પણ અરુણાચલ પ્રદેશનો છે ને સોલંગ ફેસ્ટિવલ પણ અરુણાચલ પ્રદેશનો છે, બરાબર. આવી જ રીતે પક્કે પાગા હોર્નબિલ કહી તો એ પણ અરુણાચલ પ્રદેશનો તહેવાર છે, પક્કે પાગા હોર્નબિલ, તો એને પણ યાદ રાખીશું. 20 ફેબ્રુઆરી અરુણાચલ પ્રદેશનો સ્થાપના દિવસ હતો, બરાબર, એ આપણે યાદ રાખીશું. ઈસ્ટર્ન બર્ડ ફેસ્ટિવલની ઉજવણી અરુણાચલ પ્રદેશમાં થઈ હતી. સોરી, ઈસ્ટર્ન નહીં, Eagle Nest Bird Festival આ ક્યાં થયો હતો? તો કે અરુણાચલ પ્રદેશની અંદર કરવામાં આવેલો હતો. ઓકે, માફ કરજો, થોડીક વાંચવામાં મિસ્ટેક થઈ ગઈ. આ ઉપરાંત ભારતીય સેના દ્વારા પૂર્વીય પ્રહાર નામનો જે યુદ્ધ અભ્યાસ છે એ ક્યાં થયો હતો? એ પણ અરુણાચલ પ્રદેશ ખાતે કરવામાં આવેલો હતો. પક્કે પાગા હોર્નબિલ અરુણાચલમાં. અને અંતિમ 32 વર્ષની અંદર છે, બરાબર, 110 ગ્લેશિયર ગુમાવ્યા હોય એવું ભારતનું કયું રાજ્ય છે? કે અરુણાચલ પ્રદેશ. તો આ 4 થી 5 મુદ્દા અરુણાચલ પ્રદેશ વિશે મહત્વના છે, તમે યાદ રાખજો.
શૂન્ય ભેદભાવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો શૂન્ય ભેદભાવ દિવસ છે હાલમાં જ ઉજવાયેલો છે અને આ શૂન્ય ભેદભાવ દિવસ છે એ 1 માર્ચે ઉજવવામાં આવે છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ 1 માર્ચના રોજ શૂન્ય ભેદભાવ દિવસ ઉજવાય છે દર વર્ષે. તો આને ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે પણ કહેવાય અંગ્રેજીમાં. યુએન એડ્સ દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે, બરાબર? અને 2014માં આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે, ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે, બરાબર? થીમ આ વખતની શું છે? To protect everyone's health, protect everyone's right. આ એની આ વખતની થીમ છે. થીમને પણ આપણે યાદ રાખી લેશું. વિશ્વ નાગરિક સુરક્ષા દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ નાગરિક સુરક્ષા દિવસ હાલમાં જ ઉજવાયેલો છે. આ 1 માર્ચે ઉજવવામાં આવેલો છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ વિશ્વ નાગરિક સુરક્ષા દિવસની ઉજવણી 1 માર્ચના રોજ થઈ છે, બરાબર? અને 1990માં સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, અને બાકી 2025 માટે આની થીમ શું છે? તો કે Anesthesiology in health emergency. Anesthesiology in health emergency આ એની થીમ છે. બાકી વાત કરું તો ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન આ દિવસની ઉજવણી કરે છે. અને ઇન્ટરનેશનલ સિવિલ ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન ક્યારે સ્થપાયું? તો કે 1931માં, બરાબર? અને ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે પણ આપણે આજે જોયો. Asia mix team badminton championship 2025નું title કોણે જીતેલું? તો Asia mix team badminton championship 2025નું title જીત્યું હતું ઇન્ડોનેશિયાએ. તો આન્સર આવશે ઇન્ડોનેશિયા. હાલમાં જ મિક્સ્ડ ટીમ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 2025નું આયોજન છે, બરાબર, એ ચીનમાં કરવામાં આવેલું છે. જીત્યું કોણ? ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયાએ કોને હરાવ્યું એવું પૂછે તો પણ પાછો આન્સર આવશે ચીન. આ આયોજન ચીનમાં થયું હતું, બરાબર. પછી જીત્યું કોણ? તો કે ઇન્ડોનેશિયા. ઓકે, અને હાર્યું કોણ? બરાબર, તો કે ચીન. ઓકે, બાકી ઇન્ડોનેશિયાના થોડાક બે ત્રણ અગત્યના મુદ્દા કહું તમને તો ઇન્ડોનેશિયાના જે રાષ્ટ્રપતિ છે એ ભારતના રિપબ્લિક ડેના ચીફ ગેસ્ટ બન્યા હતા. ઓકે, તો એ યાદ રાખીશું. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ કોણ છે? પ્રોબોવો સુબિયાન્તો. તો એ રિપબ્લિક ડેના ગેસ્ટ હતા. માઉન્ટ સુમેરુ જ્વાળામુખીમાં વિસ્ફોટ થયો એ ક્યાં આવ્યો? તો કે ઇન્ડોનેશિયામાં. કોમોડો એક્સરસાઇઝનું આયોજન કોણે કર્યું? તો એમાં પણ જવાબ આવશે ઇન્ડોનેશિયા. અને લા પેરોઝ એક્સરસાઇઝનું આયોજન કોણે કર્યું? એમાં પણ જવાબ આવશે ઇન્ડોનેશિયા, બરાબર? તો કોમોડો ઇન્ડોનેશિયાની નૌસેનાએ કર્યો છે, લા પેરોઝ પણ ઇન્ડોનેશિયાએ કરાવેલો છે. ઓકે, તો બંને ઇન્ડોનેશિયા દ્વારા આયોજન કરવામાં આવેલા છે. નાવડેક્સ 2025નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો નાવડેક્સ એક્સરસાઇઝ બે, સોરી, નાવડેક્સ છે એક પ્રકારની પ્રદર્શની છે. શું છે? પ્રદર્શની. ઓકે, તો આ નાવડેક્સ પ્રદર્શની છે એનું આયોજન યુએઈમાં થયું છે, બરાબર? આ બંને, એક તો હતી નાવડેક્સ, બરાબર, અને એક હતી આઈડેક્સ.
બરાબર? તો બે ક્યાં થઈ છે? બે થઈ છે યુએઈ ની અંદર, બરાબર? યુએઈમાં કઈ જગ્યાએ? તો કે આબુ ધાબીમાં, બરાબર? તો બંને ત્યાં જ થઈ છે અને બંનેમાં ભારતનું એક જહાજ છે આઈએનએસ સુર, એમણે ભાગ લીધો છે, બરાબર? તો બંનેની અંદર આયોજન પણ ત્યાં થયું છે અને ભાગ લેવા પણ ભારતનું એક જહાજ ગયું છે, એનું નામ છે આઈએનએસ સુર, બરાબર? તો એ યાદ રાખીશું. નાવડેક્સનું આયોજન યુએઈના આબુધાબીમાં થયું છે. પૂરું નામ છે Naval Defence and Maritime Security Exhibition, બરાબર? ભારતનું આઈએનએસ સુરે ભાગ લીધો અને આયોજન થયું યુએઈના આબુધાબીમાં. એવી જ રીતે આઈડેક્સ છે, એનું પણ આયોજન યુએઈના આબુધાબીમાં થયું. International Defence Exhibition and Conference કહેવાય આને. આમાં પણ આઈએનએસ સુરે ભાગ લીધો. બાકી ડેઝર્ટ નાઇટ યાદ રાખી લેશું, યુએઈની વાત આવી છે એટલે. ડેઝર્ટ નાઇટ છે ભારત, યુએઈ અને ફ્રાન્સ વચ્ચે થાય છે. ઓકે, હાલમાં જ આઈએએલએ આના ઉપાધ્યક્ષ તરીકે કયો દેશ પસંદગી પામ્યો છે? તો આઈએએલએ ના ઉપાધ્યક્ષ તરીકે આપણો દેશ ભારત પસંદગી પામ્યો છે. તો આન્સર આવશે ભારત. ભારત છે આઈએએલએ ના ઉપાધ્યક્ષ તરીકે પસંદગી પામ્યો છે. પૂરું નામ થાય International Association of Marine AIDS, એટલે કે એઆઈડીએસ, બરાબર? જે સહાયતા આપે ને એ પ્રકારની એડ્સ, બરાબર? રોગવાળો એડ્સ નહીં. આનો અર્થ અહીંયા કહેવાય કે સહાયતા, બરાબર? આ એડ્સનો અર્થ શું થાય? તો કે સહાયતા, બરાબર? તો International Association of Marine Aids to Navigation and Lighthouse Authority, બરાબર? આ એનું ફૂલ ફોર્મ છે. આની સ્થાપના ક્યાં થઈ? તો સ્થાપના થઈ હતી 1957માં. હેડક્વાર્ટર ફ્રાન્સના પેરિસમાં છે. અને આની બેઠક ક્યાં થઈ હતી? બરાબર, બેઠક થઈ હતી સિંગાપુરમાં, બરાબર? તો અને ઉપાધ્યક્ષ કોણ બન્યો છે? ઉપાધ્યક્ષ તરીકે ભારત પસંદગી પામેલો છે. ઓકે, હવે ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોની અંદર. વધારે બહુ ચર્ચાઓ આગળ નથી વધારવી, ફટાફટ એક એક વાક્યના ક્વેશ્ચન જોતા જઈએ. ભારતનું સૌથી પહેલું વન્યજીવ બાયોબેંક છે કયા સ્થળે ખોલવામાં આવેલું છે? તો એ પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં ખોલવામાં આવેલું છે ભારતનું સૌથી પહેલું વન્યજીવ બાયોબેંક. એશિયાની પ્રથમ વૈશ્વિક હાઇપરલુપ પ્રતિયોગિતાનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આ આઈઆઈટી મદ્રાસે કર્યું છે. એશિયાની સૌથી પહેલી હાઇપરલુપ પ્રતિયોગિતા આઈઆઈટી મદ્રાસે ઓર્ગેનાઇઝ કરી છે. હાલમાં જ નરેન્દ્રભાઈ મોદી દ્વારા એડવાન્ટેજ આસામ 2.0 શિખર સંમેલનનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? જો ઉદ્ઘાટન કોણે કર્યું એ તો આવી ગયું, તો કે પીએમ નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્ઘાટન કર્યું છે. ક્યાંથી કર્યું? આસામના સ્થળો આપે, દિસપુર આપે, બરાબર, ગુવાહાટી આપે, તો ધ્યાન રાખવું ગુવાહાટીમાંથી ઉદ્ઘાટન થયું હતું. નાસ્કોમના નવા સીઈઓ કોણ બન્યું? જ્યોતિ શર્મા નાસ્કોમની નવી સીઈઓ બની છે. 2001માં નાસ્કોમ સ્થપાયેલું. હાલમાં જ ચર્ચામાં રહેલ પ્રેસિડેન્શિયલ મેડલ ઓફ ફ્રીડમ છે એ કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે? અમેરિકાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. 1963માં રાષ્ટ્રપતિ છે અમેરિકાના જ્હોન કેનેડી, એમણે શરૂ કરાવેલો હતો. અને અમેરિકામાં રાષ્ટ્રપતિ મેક્સિમમ બે વખત છે રાષ્ટ્રપતિ બની શકે. ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત ચૂંટાઈ ગયા એટલે હવે એ રાષ્ટ્રપતિ તરીકે ત્રીજી વખત જોવા નહીં મળે. આઈએસએસએફ શોટગન વર્લ્ડ કપનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આઈએસએસએફ શોટગન વર્લ્ડ કપ છે આ સાયપ્રસમાં આનું આયોજન કરવામાં આવેલું છે. સાયપ્રસની રાજધાની યાદ રાખશું નિકોસિયા.
હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યના તમામ શાળાઓમાં પંજાબી ભણવું ફરજિયાત કરવામાં આવ્યું છે? અગાઉ તેલંગાણા, આણે શું કર્યું? તેલુગુ ફરજિયાત કરી. પંજાબ કે અમે બાકી હું કામ રહીએ, અમે પંજાબી ફરજિયાત કરી દઈએ, તો એમણે પંજાબી ભાષા ફરજિયાત કરી. ઈપીએફઓ કાર્યકારી સમિતિના 112મી બેઠકની અધ્યક્ષતા કોણે કરી છે? તો ઈપીએફઓ કાર્યકારી સમિતિની 112મી બેઠકની અધ્યક્ષતા કરી સુમિતા ડાવરાએ. આન્સર આવશે સુમિતા ડાવરા. હાલમાં જ ભારત કોલિંગ સંમેલન 2025નું ઉદ્ઘાટન વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કર્યું હતું. કયા સ્થળેથી કર્યું હતું? તો કે મહારાષ્ટ્રના મુંબઈમાંથી ઉદ્ઘાટન કરેલું. BCCI Indian sports woman of the યરનો પુરસ્કાર કોને મળ્યો છે? તો મનુ ભાકરને મળ્યો છે, શૂટિંગના ખેલાડી છે. કઈ રમતના ખેલાડી છે? તો કે શૂટિંગ. ઓકે. ભારત, ભૂટાન, બાંગ્લાદેશ વચ્ચે ત્રિપક્ષીય વ્યાપારને મજબૂત કરવા માટે જોગી ગોપા ટર્મિનલ છે કયા સ્થળે અથવા તો કયા રાજ્યમાંથી શરૂ કરવામાં આવ્યું છે? તો આસામમાંથી શરૂ કરવામાં આવ્યું છે. નામ છે જોગી ગોપા ટર્મિનલ. જોગી ગોપા, બરાબર, નામ યાદ રાખજો, આસામમાં છે, ત્યાંથી શરૂ કર્યું છે. મલેશિયા ભારત ડિફેન્સ ટોકની 13મી આવૃત્તિનું આયોજન કયા સ્થળે થયું? આ મલેશિયાના કોલાલંપુર ખાતે ડિફેન્સ ટોકની 13મી આવૃત્તિ થઈ હતી, બરાબર. તો આ સાથે 1 માર્ચના વિડીયોને વિદાય આપી દઈએ અને મળીશું 2 માર્ચના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. માર્ચનો પણ જેમને લેવો છે, બરાબર, હવે 39માં 2 મહિના મળશે, બરાબર, અને 49માં એઝ it is 6 month મળશે, બરાબર. સો એ જેમને લેવો છે લેજો. આ ડાઉનલોડ અને પ્રિન્ટ વગરનું છે. પ્રિન્ટ સાથે જોતું હોય તો માર્ચ આખો પૂરો થશે પછી પ્રિન્ટ સાથે મળશે, બરાબર. પ્રિન્ટ વાળો ઓપ્શન અત્યારે રાખતા પણ નથી આપણે, બરાબર. માર્ચ મહિનો પૂરો થશે પછી એનો પ્રિન્ટ વાળો ઓપ્શન દેખાશે તમને, બરાબર. જેમને લેવો છે એટલું લઈ શકે છે. જાન્યુઆરી ફેબ્રુઆરી 2 મહિનાનો હાર્ડ કોપી વાળો ઓપ્શન અવેલેબલ છે, જેમને ઓર્ડર કરવી છે કરી શકે છે.